કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 સણોસરી, સણોસરા તથા જામજોધપુરની વિવિધ પ્રાથમિક શાળાઓમાં ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવતા કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા. નવી શિક્ષણ નીતિના પરિણામે બાળકોને ભાર વગરનું અને સુવિધાસભર ભણતર પ્રાપ્ત થઈ રહ્યું છે. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા. વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણ મળે તે માટે મંત્રીશ્રીના હસ્તે સણોસરી તથા સણોસરા ખાતે કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરાયું. જામનગર જિલ્લાના સણોસરી, સણોસરા તથા જામજોધપુરની વિવિધ પ્રાથમિક શાળાઓ ખાતે આયોજિત કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ આંગણવાડી, બાળવાટિકા તેમજ ધોરણ 1ના બાળકોને કુમકુમ તિલક તથા શૈક્ષણિક કીટ અર્પણ કરી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ વેળાએ મંત્રીશ્રીના હસ્તે સણોસરી તથા સણોસરા ખાતે નવનિર્મિત કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરાયું હતું. તેમજ મંત્રીશ્રી સહિતના મહાનુભાવના હસ્તે બાળકોને school bag, notebook, water bag, uniform સહિતની શૈક્ષણિક કીટની ભેટ આપવામાં આવી હતી. મંત્રીશ્રીએ સણોસરા પ્રાથમિક શાળાની આંગણવાડીમાં 20, બાલવાટિકામાં 17 અને ધોરણ 1માં 18 મળી કુલ 55 બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. જ્યારે સણોસરી પ્રાથમિક શાળા ખાતે આંગણવાડીમાં 21, બાલવાટિકામાં 31, જ્યારે ધોરણ 1માં 28 કુમાર અને કન્યા મળી કુલ 80 બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. જ્યારે જામજોધપુરની તળાવને પ્રાથમિક શાળા, નારિયેળા નેશ પ્રાથમિક શાળા, પીએમ શ્રી તાલુકા શાળા તથા વિવિધ 8 આંગણવાડીઓ ખાતે કુલ 114 ભૂલકાઓને ઉત્સાહભેર પ્રવેશ કરાવી નામાંકન કરાવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ આજથી 20 વર્ષ પહેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂઆત કરાવી. સતત 20 વર્ષથી રાજ્ય સરકાર દ્વારા યોજાતા આ ઉત્સવનો હેતુ 100% નામાંકન તેમજ આંગણવાડી, બાળવાટિકાના માધ્યમથી બાળકો શિક્ષણ તરફ પાપા પગલે માંડે તે છે. શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો થકી વાલીઓમાં આજે જાગૃતતા આવી છે, શિક્ષકોમાં ઉત્સાહનો સંચાર થયો છે અને બાળકોને પ્રોત્સાહન મળ્યું છે, જેના પરિણામે આજે ગામનું દરેક બાળક શિક્ષણ મેળવતું થયું છે અને શાળા પ્રવેશોત્સવ એ ખરા અર્થમાં શિક્ષણનો તહેવાર બન્યો છે. સરકારની આ નવતર પહેલમાં આજે લોકોની પણ સહભાગિતા વધી છે, જેના કારણે વાલીઓ તથા વિદ્યાર્થીઓને શિક્ષણરૂપી મીઠા ફળ મળી રહ્યા છે. નરેન્દ્રભાઈ મોદીની સરકારે નવી શિક્ષણ નીતિ અમલમાં મૂકી શિક્ષણ ક્ષેત્રે નવસર્જન આણ્યું છે, જેના પરિણામે બાળકોને ભાર વગરનું અને સુવિધાસભર ભણતર પ્રાપ્ત થઈ રહ્યું છે. સરકારી શાળામાં સુવિધાઓ વધતા ખાનગી શાળાને બદલે સરકારી શાળામાં બાળકોનું નામાંકન વધ્યું છે. કાર્યક્રમની સાથે સાથે વિવિધ સ્થળોએ શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ તથા શૈક્ષણિક કીટના દાતાઓનું બહુમાન કરાયું હતું. તેમજ રક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ તથા વોટર કુલર સહિતના સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે જામજોધપુર ખાતે શ્રી રાધારમણ સ્વામી, શ્રી વિવેક સાગર સ્વામી, પૂર્વ ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ કાલરિયા, ઉપસચિવ શ્રી ડોક્ટર જતીન રાણોદરા, ઉપપ્રમુખ તાલુકા પંચાયત જામજોધપુર શ્રી દેવાભાઈ પરમાર, કેટરિંગ એસોસિએશન પ્રમુખ શ્રી દીપકભાઈ સંઘવી, સેક્શન ઓફિસર શ્રી વિરેન સોલંકી, પટેલ સમાજ જામજોધપુર પ્રમુખ શ્રી હિરેનભાઈ ખાંટ, સણોસરા તથા સણોસરી ખાતે તાલુકા ભાજપ પ્રમુખ શ્રી અરશીભાઈ કરંગિયા, લાલપુર યાર્ડના ડાયરેક્ટર શ્રી કાનાભાઈ આંબલિયા, ગોવિંદભાઈ વસરા, પોલાભાઈ ફળદુ તેમજ મામલતદાર શ્રી, આચાર્યશ્રીઓ, સરપંચ, અગ્રણી, દાતાઓ, શિક્ષકગણ સહિત.